Vadhvan માં Karadiya Rajput સમાજના શૈક્ષણિક સંકુલનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો અને તેમાં એક મહત્વનું રાજપૂત સમાજને લઈને નિવેદન આપવામાં આવ્યું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. Vadhvan માં Karadiya Rajput સમાજ દ્વારા એક સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ હજારથી પણ વધારે સમાજના લોકો અને આગેવાનો હાજર હતા, જેમાં IPS Abhay Chudasama પણ હાજર હતા. તેમણે રાજકારણમાં સમાજના પ્રભુત્વને લઈને મોટું નિવેદન આપ્યું છે. Abhay Chudasama કહી રહ્યા છે કે છેલ્લી બે ટર્મથી આપણા એક પણ મંત્રી નથી, કારણ કે આપણે સૌ એક નથી, વહેંચાયેલા છીએ. ગુજરાતમાં ચોત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા, છેલ્લી બે ટર્મ એવી છે કે આપણા સમાજના એક પણ મંત્રી નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. પહેલા તો એ સાંભળી લઈએ IPS Abhay Chudasama શું કહી રહ્યા છે.
મારે ડિપાર્ટમેન્ટમાં લગભગ ચોત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા. આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ના હોય, પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે. બરાબર? કારણની અંદર ઉતરો તો તરત જ ખબર પડશે. હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા ચાર એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે, બેથી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે Karadiya Rajput છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં. મેં જો આપણા સમાજમાં સૌથી મોટામાં મોટી બદી જોઈ હોય તો એ છે આપણો વ્યક્તિગત ઈગો, અભિમાન. આપણે બીજી કોઈ પણ કોમ કરતાં વધારે ઘમંડી લોકો છે, એવું મારું બહુ પર્સનલ ઓબ્ઝર્વેશન છે. અને એના કારણે જે વિકાસ રૂંધાઈ રહ્યો છે એનું એકમાત્ર કારણ છે, બીજું કોઈ કારણ નથી. આપણો સમાજ એટલો શક્તિશાળી છે કે જિલ્લે જિલ્લે આવા નવા સંકુલ ઊભા કરી શકે છે, મને કોઈ શંકા નથી એ બાબતે. બધાને મારી હંમેશા એક જ વિનંતી રહેલી હોય છે, કારણ કે પહેલાં હું સમાજના ઘણા બધા કાર્યક્રમોમાં જતો, પછી ધીરે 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 હું જવાનું ઓછું કર્યું, કારણ કે દરેક જગ્યાએ નાના મોટા ફાટા, નાના મોટા ઈગોના પ્રોબ્લેમ કે બીજી ઘણી બધી બાબતો નડતી હોય છે.
હું આ ઈગો કેટલા નાના લેવલથી ચાલુ થાય છે એવું કહું કે હું જેટલી વખત કાર્યક્રમમાં જાઉં, કોઈ પણ જગ્યાએ જાઉં, તો આપણા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને કહું કે ભાઈ કંઈ પણ માર્ગદર્શનની જરૂર હોય તો મારું જ્યાં પોસ્ટિંગ હોય ત્યાં આવી શકો છો. મારો નંબર પણ આપતો હોઉં છું કે ફોનથી વાત કરી શકો છો. વર્ષે માની લો કે સો અન્ય સમાજના છોકરા મારું માર્ગદર્શન લઈ અને ક્લાસ વન ટુ અધિકારી બનતા હોય તો આપણા બે પણ નથી બનતા, કારણ કે માર્ગદર્શન લેવા આવતા જ નથી. બરાબર? કે અમારે શું જરૂર છે, અમે તો જોઈ લઈશું. પછી કે હું ઇન્ટરવ્યૂમાં રહી ગયો, મારે આમ ઓછા માર્ક આવ્યા, પૈસા ચાલી ગયા, એવું કશું હોતું નથી. જો પૈસા ચાલતા હોત તો હું કે બારડ સાહેબ કે કોઈ કદી અધિકારી બન્યા જ ના હોત. કે અંધશ્રદ્ધા, ઘણા યુવાન છોકરા છોકરીઓ જે અધિકારીઓ હોય એના સ્ટેટસમાં જોઈએ તો ક્યાંક કોઈ જાત જાતના ગીતો સાથેનું કંઈ અંધશ્રદ્ધાવાળું ચિત્ર હોય, કંઈક વિડીયો હોય, ક્યાંક કોઈક ભુવાજી હોય, ક્યાંક ક્યાંક મહારાજ હોય. અરે ભાઈ, જ્યારે આપણે બધા મા ભવાનીના ઉપાસકો છે, મા ભવાની સાથે આપણે સીધો સંવાદ કરીએ છીએ, તો પછી બીજાને વચ્ચે નાખવાની શું જરૂર? તમારા પ્રતિનિધિઓની જરૂર છે કે તમારે માતાજીના પ્રતિનિધિ જોઈએ છે વચ્ચે સંવાદ માટે, કે માતાજી આમને પ્રતિનિધિ નિમ્યા છે, હવે અમે એમની સાથે વાત કરશું? તો પછી આપણે જય ભવાનીને બદલે જય ભુવાજી બોલવું જોઈએ. નહીં નહીં, હું આ બધાને બહુ સિરિયસલી કહું છું. યુવાનોમાં અત્યારે આ ભયંકર પ્રવેશ છે અને આ વસ્તુ બહુ ડેન્જરસ છે, આગળ નહીં વધવા દે કોઈ પણ રીતે. માતાજીનું મંદિર હોય ત્યાં જઈને એક પ્રાર્થના કરો, આવી ગયું બધું. મારી વર્ષોની પરંપરા છે, હું ઘરેથી દીવો કરીને નીકળું બસ, પછી મંદિર જાઓ કે ના જાઓ. ઘણી વખત તો મારે કેવું પગની તકલીફ છે એટલે બૂટ કાઢવાની આળસ થાય તો બહાર ઉપર દર્શન કરું, બૂટ કાઢીને અંદર ના જાઉં હું કોઈ દિવસ. તો એનો મતલબ એવો છે કે ભાઈ માતાજી નારાજ થઈ જશે, કરે આણે બૂટ કાઢવાની આળસ છે અંદર ના આવ્યો. અંદર માતાજી પર જો ભરોસો હોય તો આપણે પ્રતિનિધિઓની શું જરૂર છે? એટલે મારી તમામને આગ્રહપૂર્વક વિનંતી છે ભાઈઓ બહેનો બધાને કે આ પ્રતિનિધિઓને વચ્ચેથી કાઢીને સીધા મા ભવાની જોડે સંપર્ક કરો. અને માતાજી કદી કોઈને નિરાશ કરતા નથી. આ મારો જાત અનુભવ છે. હું એક એન્કાઉન્ટર કેસમાં ચાર વર્ષ જેલમાં રહ્યો. ઘણાને ખબર છે, ઘણાને ખબર નહીં હોય.
બીજા બધા લોકો હતા એ ચાર વર્ષમાં માનસિક રીતે, શારીરિક રીતે, આર્થિક રીતે ઘણી રીતે તૂટી ગયા. હું એક જ હતો જે ના ઝૂક્યો ના તૂટ્યો, કારણ કે મને શ્રદ્ધા હતી. હું ડેઈલી સવારે ત્યાં પણ દીવો કરું, માતાજીને સ્તુતિ કરીએ, બીજું શું કરીએ આપણે? તો એ વખતે મારે કોઈ પ્રતિનિધિની જરૂર નથી પડી. અને છતાં પણ હું જે હતો એનાથી સો ગણી તાકાત મેળવીને બહાર આવ્યો.
IPS Abhay ચુડાસમાનું આ નિવેદન કેટલું યોગ્ય છે, કેટલું સાચું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.